બે હજાર ત્રેવીસ અને welcome બે હજાર ચોવીસ વિશે. તો આજે વર્ષ બે હજાર ત્રેવીસના વર્ષનો અંતિમ દિવસ છે, ત્યારે લોકો મોડી રાત્રે નવા વર્ષના વધામણા કરશે. તો રાતના સમયે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ પણ સતર્ક જોવા મળી રહી છે. હાલ શહેરમાં ઠેર ઠેર અનેક જગ્યાએ વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે, તો રાત્રે પણ બ્રેથ એનાલાઇઝરથી ચેકિંગ કરવામાં આવશે. તો આ સંદર્ભે વધુ વિગત સાથે અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી અમારી સાથે સીધા જ જોડાઈ ગયા છે. વિરેન્દ્ર, હવે ગણતરીના કલાકો, બે હજાર ત્રેવીસની વિદાય, ચોવીસની શરૂઆત, રાતનો બાર વાગ્યાનો સમય અને સેલિબ્રેશન, આ બધું જ જોવા મળવાનું છે, ત્યારે પોલીસ પણ સતર્ક જોવા મળી રહી છે. શું સ્થિતિ છે અત્યારે શહેરની અને કેવી રીતનું ચેકિંગ જોવા મળી રહ્યું છે?
બિલકુલ ધ્વનિ, કે અમદાવાદની અંદર એટલે કે હાલ શહેરની અંદર અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. બે હજાર ત્રેવીસ અલવિદા કહેવાનું છે ને બે હજાર ચોવીસ ના વધામણા કરવાના છે, ત્યારે બીજી બાજુ અમદાવાદ શહેર પોલીસ દ્વારા સુગમ સુરક્ષા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ઠેર ઠેર જગ્યા ઉપર વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ આપણે સીસી રોડ ખાતે ઉપસ્થિત છે. હું એક સીધા જ દ્રશ્યો બતાવવા માંગીશ. કેમેરામેન સરોજ અલીને કહીશ કે સીધા જ દ્રશ્યો બતાવે જે વાહન છે તેની અંદર શહેર પોલીસ દ્વારા અલગ અલગ જે વ્હીકલો આવી રહ્યા છે તેમને વાહન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે અને અલગ અલગ કોઈ અનિચ્છનીય બનાવ ના બને તેમજ બીજી બાજુ શહેર પોલીસ દ્વારા ડ્રિંક એન્ડ ડ્રાઈવનું આયોજન પણ કરવામાં આવ્યું છે. ત્યારે જે ટ્રાફિક
પીધેલી હાલતમાં જો તમે પોલીસની ઝપેટમાં આવ્યા તો સમજો ગયા છો, કારણ કે શહેર પોલીસ કમિશનર દ્વારા ટૂંક જ સમયની, એટલે કે થોડાક સમય પહેલા જ આદેશ કરવામાં આવ્યા હતા કે કોઈ પોલીસ કર્મીઓ દ્વારા જો ડ્રિંક એન્ડ ડ્રાઈવની અંદર પીધેલાઓનો કેસ કરવામાં આવશે, એટલે કે પીધેલી કોઈ વ્યક્તિ ઝડપાશે ને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે તો બસો રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આ જે સીધા દ્રશ્યો જીએસટીની સ્ક્રીન ઉપર જોઈ શકો છો તે મુજબ હાલ ત્રીજી રોડ ઉપર ટ્રાફિક પોલીસ દ્વારા સઘન વ્હીકલો જે છે તેમનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને અલગ અલગ રીતે હાલ શહેર પોલીસ કટિબદ્ધ હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે બીજી બાજુ વાત કરવામાં આવે તો કાંકરિયા કાર્નિવલ છે, શ્રીજી રોડ ઉપર, એસજી હાઈવે ઉપર તેમજ અલગ અલગ ફાર્મો ઉપર પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવશે. બંદોબસ્તની જો ધ્વની વાત કરવામાં આવે તો અમદાવાદ શહેર પોલીસ કમિશનર દ્વારા જેસીપી, ડીસીપી, એસીપી તેમજ પીઆઈ કક્ષાના અધિકારીઓને બંદોબસ્તમાં તૈનાત રહેવાના આદેશ આપવામાં આવ્યા હતા અને શહેરમાં કોઈ બનાવ બને તો તેની અંદર
કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. તેવી રીતે હાલ.
કોઈ અનિચ્છનીય બનાવ ના બને. ડ્રિંક એન્ડ ડ્રાઈવની હાલ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવ્યું છે અને ડ્રાઈવ પણ ચલાવવામાં આવી રહી છે. ત્યારે બીજી બાજુ જે સીટી રોડ છે, હું તે સીધા જ દ્રશ્યો બતાવવામાં આવીશ. તો આ સીટી રોડ છે તે થોડાક જ સમયની અંદર, એટલે કે જે પોલીસ દ્વારા સીટી રોડને સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવશે. જે વાહનોની અવર જવર છે તે વાહનોની અવર જવર થોડાક જ સમયની અંદર બંધ થઈ જશે. રાત્રિના એક થી બે વાગ્યા સુધી આ વાહનોની અવર જવર સીટી રોડ પર બંધ રહેશે. ત્યારે બીજી બાજુ જે એસજી હાઈવે નો પટ્ટો હોય કે અનેક ફાર્મ હાઉસો હોય, ક્યાંય રેવ પાર્ટી થતી હશે તો શહેર પોલીસ દ્વારા અનેક એજન્સીઓ દ્વારા પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે. તેમજ જે ડ્રિંક એન્ડ ડ્રાઈવ યોજવાની હતી, જે શહેર પોલીસ કમિશનર દ્વારા જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું, તે જાહેરનામાનો હાલ તો પોલીસ દ્વારા સઘન રીતે બંદોબસ્ત કોઈ.
જી, આભાર વિરેન્દ્ર, અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ.